વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે કોન્ફરન્સ હોલમાં આજે રિવ્યુ બેઠક મળી. કમિશનર અરુણ મહેશ બાબુના અધ્યક્ષસ્થાને મળેલી રિવ્યુ બેઠકમાં તમામ વિભાગોના રિવ્યુ લેવામાં આવ્યા હતા. ખાસ કરીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ અંગેના રિવ્યુ લેવાયા હતા. કમિશનરે ઉમેર્યું હતું કે તળાવ બ્યુટિફિકેશન, બાગ બગીચાઓ વિશેની, આવનાર તહેવાર ગણેશ ઉત્સવ અને નવરાત્રિનો વિષય, આ સાથે સોલિડ વેસ્ટ સહિતના મહત્વપૂર્ણ વિષયો પર થયેલી ચર્ચા તેમજ હેરિટેજ ઇમારતોની જાળવણી અને તેના જાગૃતિ અંગેના વોક સાથે અન્ય વિષયો પર પણ ચર્ચાઓ કરી નિર્ણયો લઈ તેની અમલવારી માટેના સૂચનો કરવામાં આવ્યા. કમિશનરે વિસ્તૃતમાં આજે રિવ્યુ બેઠકમાં થયેલી ચર્ચા અંગે મીડિયા માધ્યમોને માહિતી આપી હતી.
સૌપ્રથમ આજે તમામ ડિપાર્ટમેન્ટ્સની રિવ્યૂ, જનરલ રિવ્યૂ કરવામાં આવ્યો અને આના પછી ખાસ કરીને અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સ અત્યારે હાથમાં લીધેલા છે અને રાજ્ય સરકારના જે સ્વર્ણિમ ગ્રાન્ટ ઉપર જે કામગીરી કરી રહ્યા છે એ બાબતમાં ચર્ચા કરવામાં આવી. પછી ફ્યુચરિસ્ટિક ડિપાર્ટમેન્ટ તરફથી જે તળાવની બ્યુટિફિકેશનનું કામો લીધેલા છે એને પણ ધ્યાનમાં લીધેલા છે અને તમામ ઝોનલ એન્જિનિયર્સને લગભગ 43 તળાવ છે એને વહેલા તકે સાફ સફાઈ કરીને જે બ્યુટિફિકેશનનું કામગીરી લેવા માટે હાથે લેવા માટે આજે નક્કી કરવામાં આવ્યું. એટલે એક મહિનાની અંદર તમામ તળાવોને વ્યવસ્થિત રીતે સાફ કરવા માટે નક્કી કર્યું છે. આવતા ગણેશ વિસર્જન માટે પણ જેટલા તળાવો જે ગણેશ વિસર્જન માટે નક્કી કરવામાં આવી છે, લગભગ 7 + 2 9 તળાવો છે અને અગાઉના દશામાં માટે પણ વાપરેલા છે. આ તળાવોને પણ ફરીથી ક્લીન કરીને, સાફ કરીને આને પણ યુઝ કરવા માટે નક્કી કર્યું છે. એટલે આવનારા દિવસોમાં ગણેશ વિસર્જન માટે જે તૈયારીઓ છે એ પણ હાથ ધરવામાં આવશે. અને નવરાત્રિ માટે પણ જે અત્યારે દરખાસ્તો કરવામાં આવી છે, એટલે નવરાત્રિ માટે જે ગ્રાઉન્ડ્સ અમે આપતા હોય છે દર વર્ષે, એને પણ અત્યારે આપી દેવા માટે અત્યારેથી જ પ્લાનિંગ ચાલી રહ્યા છે. જેમાં સ્મશાનની વાત છે કે અલગ અલગ સ્મશાનમાં જે આપણે પોતાની જવાબદારી છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવી રીતે વધારવી, સારી રીતે કરવું જોઈએ અને જે મેન્ટેનન્સનું કામ છે ઝોનલ લેવલમાં થઈ જાય અને નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર કામો છે સ્મશાનને વ્યવસ્થિત કરવા માટે એ ફ્યુચરિસ્ટિક સેલ મારફતે હાથ લેવામાં આવ્યું હતું, એની પણ અત્યારે રિવ્યૂ કરવામાં આવી છે. એટલે આવનારા દિવસોમાં આને પણ સ્મૂથ કરવી, સારી રીતે વ્યવસ્થા કરી આપવી, ત્યારના સિક્યોરિટી સિસ્ટમ્સને સારી રીતે સ્ટ્રેન્થન કરવી એ બાબતમાં ચર્ચાઓ કરવામાં આવ્યો. આવનારા દિવસોમાં બ્રિજીસની વાત કરીએ તો બ્રિજીસની નીચે ગાર્ડન્સ કરવા માટે, એમને જે બ્રિજીસની વધારાનું બ્યુટિફિકેશન કરવા માટે પેઇન્ટિંગ્સ કરવા માટે પણ પ્રેઝન્ટેશન્સ આજે હાથ ધરવામાં આવી છે, એ બાબતમાં પણ ચર્ચા થઈ છે. હેરિટેજ સ્ટ્રક્ચર્સને પણ અત્યારે હેરિટેજ સેલમાંથી વહેલા તકે ટેન્ડરો થઈ જાય, જેથી કરીને હેરિટેજ કોન્ઝર્વેશનની જે કામગીરી છે એ પણ હાથ ધરવા માટે આવશે. આવનારા દિવસોમાં હેરિટેજ વોક અને જે કેવી રીતે સ્ટ્રેન્થન કરવી એમાં સુરસાગર લેક, આપણે ન્યાય મંદિર, પછી લાલકોટ અને જે માંડવી ગેટ, આ વિસ્તારમાં હેરિટેજ વોકવે કેવી રીતે ક્રિએટ કરવી અને જે ક્રિએટિવ સિટી છે એ બાબતમાં જે કામગીરી હાથ ધરવા માટે ભારત સરકાર સાથે જે સંકલન કરવાનું છે એ પણ હાથ ધરવામાં આવશે. એક પ્લાનિંગ એવું પણ બન્યું છે કે દિવાળીની આજુબાજુ આવે એટલે હેરિટેજને અમે પ્રોજેક્ટ કરીને, કલાનગરી છે, સાંસ્કૃતિક નગરી છે, એટલે અહીંયા લોકલ લોકોને પરફોર્મ કરવાનો એક અવસર મળે એટલે પ્લેટફોર્મ બનાવીને હેરિટેજને સારી રીતે લાઇટિંગ કરીને એને પ્રોજેક્ટ કરશું અને લગભગ ચારે શનિવારમાં અમે લોકલ સ્થાનિક પરફોર્મન્સ માટે સ્ટેજ કરી આપવા માટે પણ નક્કી કર્યું છે, જેથી કરીને રાજ્ય સરકારના સિટીઝન એન્ગેજમેન્ટ ડ્રાઈવ છે એમાં નાગરિકોને કેવી રીતે મેક્સિમમ એન્ગેજ કરવી મહાનગરપાલિકા તરફથી એ પણ અત્યારે પ્લાનિંગમાં લીધેલા છે. નવરાત્રિ બાબતનું પણ નાનું મોટું એક આયોજન પ્લાનિંગ ચાલી રહ્યા છે, એ આવનારા દિવસોમાં અમને જણાવવામાં આવશે.